સભાની ચૂંટણી જ્યારે નજીક આવી જ પહોંચી છે ત્યારે અમે પહોંચ્યા છીએ અમદાવાદ પૂર્વ લોકસભા વિસ્તારની અંદર આવેલા ઠક્કરબાપાનગર વિધાનસભામાં, કે જ્યાં ખૂબ જ નાની નાની, ખૂબ જ અલગ અલગ મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને તેમની શું સમસ્યાઓ છે, તેમને શું આશાઓ અપેક્ષાઓ છે, તે તમામ મુદ્દાઓ ઉપર આપણે આ તમામ લોકો સાથે વાત કરીશું. સૌથી પહેલાં હું આપને પૂછીશ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, એક બિઝનેસમેન તરીકે કેવી રીતે જુઓ છો, શું અપેક્ષાઓ છે?
અપેક્ષામાં તો એવું છે કે અત્યારે જીએસટીમાં જે 45 ડેઝનું પેમેન્ટ કન્ડિશન છે, એક રીતે જોવા જઈએ તો બહુ સારું છે, પણ અત્યારે એક સાથે લાગુ કરવું બહુ અઘરું છે, કેમ કે પેમેન્ટ કન્ડિશનમાં રોટેશન ફરવું અઘરું છે અત્યારના સમયમાં.
એટલે સરકાર પાસે શું અપેક્ષા છે એને લઈને?
થોડુંક ડિલે થાય અથવા તો છૂટછાટ મળે કે ભાઈ સમજીએ કે કઈ રીતે થાય છે, તો એકાઉન્ટન્ટ થ્રુ અથવા તો જીએસટીના નિયમો થ્રુ કંઈ ચેન્જીસ થતા હોય તો એ અપેક્ષા એવી રાખી છે કે થોડા ચેન્જીસ થઈ શકે.
ચોક્કસ. MSMEમાં 45 ડેઝમાં પેમેન્ટ કરવાની વાત થઈ છે. આપણે પૂછીશ, કયો મુદ્દો રહેશે એક બિઝનેસમેન તરીકે, કારણ કે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ ખૂબ જ વધારે આ વિસ્તારમાં છે ત્યારે?
આમાં એવું છે બેન, 45 ડે તો બરાબર છે, પણ જે જીએસટીનો જે ધારો છે આપણે 18%નો, તો એ સિમિલર હોવો જોઈએ. દરેક 18%, 12%, 19%, બધા અલગ અલગ ધારા હોય છે, 24%. એ જો સિમિલર હોય ને અને જે નોમિનલ હોય 5 5%, તો બધા જ જો વેટથી બિલ બનાવશે, બધા જ જીએસટી આવશે તો મજા આવશે, બધાને ધંધો કરવા મજા આવશે અને રિલેક્સ રીતે ધંધો થશે.
અને એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ચૂંટણી નજીક આવી રહી છે, કયો મુદ્દો મહત્વનો રહેશે આપની માટે?
મહત્વના મુદ્દામાં તો કેવું છે બેન કે વેપારી માણસને તો ધંધો કરવા માટેની સગવડો બધી મળી રહેવી જોઈએ. અત્યારે 45 દિવસની જે છે એ ટર્મ એ વધારે પડતી તકલીફવાળી છે. બીજી વસ્તુ કે કેશ લઈ જવાની કે 50,000થી વધારેની મનાઈ છે. 50,000થી વધારે કેશ તમે લઈ જઈ ના શકો. 50,000થી નાની રકમ તમારે ફેરવવી હોય તો બરોબર છે, બાકી મોટી રકમ અહીંથી ત્યાં કરવી હોય તો બહુ બધી તકલીફો છે અત્યારે હાલ.
શું કહેશો, કયા મુદ્દાઓને આધાર ઉપર આપ વોટ આપશો?
મુદ્દો તો મેન બેન અત્યારે રોડ ગટરનો છે. મેન જે મુદ્દો છે એ રોડ ગટરનો છે. બહારના રસ્તા ઉપર રોડ ગટરનું કામ સારું છે. ઘણી જગ્યાએ બ્લોકેજ થઈ જતું હોય છે તો રસ્તાઓ પણ બ્લોક થઈ જતા હોય છે. અંદરના જે રસ્તા છે જે તે અત્યારે હાલ તમે જોઈ શકો છો, આ રોડનું કોઈ ઠેકાણું નથી. અંદર ગટરનું બી પ્રોબ્લેમ છે. ઘણા વર્ષથી કહેલું છે કે આ અહીંયા ગટરની લાઈન નવી નખાશે પછી અહીંયા રોડ બનશે, પણ એ કોઈ કામ થયું નથી. તો એમપી સાહેબ જે અમારા હસમુખભાઈ છે, જે સેકન્ડ ટર્મ્સમાં આવેલા છે, એમને અમારી નમ્ર વિનંતી છે કે આ એરિયા ઉપર ધ્યાન આપો. આ વિસ્તારની અંદર રોડ ગટરનું કામ રેગ્યુલર થઈ જાય અને ચોમાસામાં અમને કોઈ પણ તકલીફ ના પડે એવી અમે આશા રાખીએ છીએ.
અચ્છા, અને એક મહિલા છે, શું કહેશો, શું અપેક્ષાઓ છે, क्या इચ્છ रहे हो आप अभी जो इलेक्शन है, किन मुद्दों के आधार पे आप वोट करेंगे?
अभी तो अच्छा ही चल रहा है, सब सुविधा भी अच्छी मिल रही है हॉस्पिटल वगैरह में और हर चीज़ अच्छी ही है। हमें तो अच्छा ही लगा। मैं राजस्थान से हूँ, यहाँ पे अभी रहने के लिए आए हैं, पर हमें तो सब कुछ अच्छा लगा यहाँ।
અને એક છે, તેમની સાથે વાત કરીશું. ચૂંટણી આવી રહી છે, આપ MSME સાથે જોડાયેલા છો, કયા મુદ્દાઓના આધાર ઉપર આપ વોટ કરશો?
જો અમે એ આધાર ઉપર વોટ કરીશું કે આમ તો ગુજરાત સરકાર છે તેમજ કેન્દ્ર સરકાર છે, જે ભાજપની જે સરકાર છે એ કાર્યરત છે અને નવું નવું ડેવલપિંગ કરી રહી છે અને નવા નવા કંઈક લાવી રહી છે. જેમ કે MSME આવ્યું તો બધી પાસે એનો એક બેનિફિટ એ છે કે જે પેમેન્ટ જે હોલ્ડ થઈ રહેતું હતું એ પેમેન્ટ હોલ્ડ નથી થતું અત્યારે. એના લીધે અમને એવો ફાયદો થયો છે કે પેમેન્ટ રિલીઝ થઈ રહ્યું છે, એટલે જેથી કરીને અમે લોકો પાસે કે મતલબ જે બીજા પાસેથી મટીરિયલ પરચેઝ કરીએ તો એમાં એક એવો ફાયદો થાય કે ભાઈ અમે ઓછા ભાવમાં પણ અમે અમારું ખરીદી કરી શકીએ, જેથી કરીને અમે પણ અમારું જે વેલ્યુ છે એ મતલબમાં જે પરચેઝ કરીએ તો એનો ભાવ ઘટાડી અને સામે પણ જે અમારું સેલ્સ થાય છે તો એ સેલ્સનું અમે પણ ઇમ્પ્રુવમેન્ટ કરીએ. તો MSME જે લાયા છે એ પણ સારું છે. બીજું કે અત્યારે આ સરકાર દ્વારા જે ડેવલપિંગ થઈ રહ્યું છે, મતલબ એ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે થઈ રહ્યું છે એ પણ એના લીધે ઘણી બધી જે નાના લોકો છે એમને રોજગારી પણ પ્રાપ્ત થઈ રહી છે. તો મારું એક એના મુદ્દા ઉપર જ હું સરકારને સપોર્ટિંગ છું, ભાજપ સરકારને જે પણ.
અન્ય એક છે MSME સાથે જોડાયેલા, શું કહેશો, કયા મુદ્દાઓને આધાર ઉપર વોટ આપશો? MSME તરીકે સરકાર પાસે શું અપેક્ષાઓ?
MSc સર્ટિફિકેટના આધારે કે ભાઈ અમારો ધંધો અત્યારે સારો એવો ચાલે છે. જે પેમેન્ટ કંપનીઓમાં ફસાતા હતા એ અત્યારે ખુલ્લા થઈ ગયા છે, એટલે અમને એક ટેન્શન જે પેમેન્ટનું રહેતું હતું એ પેમેન્ટનું ટેન્શન દૂર થઈ ગયેલું છે.
મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું. ચૂંટણી આવી રહી છે, કયા મુદ્દાને આધાર ઉપર તમે વોટ આપશો?
આપણે આ રોડ લાઈન છે, ગટર લાઈન છે, એવું સરખું થઈ જાય એના મુદ્દા ઉપર આપણે વોટ આપીશું સરકારને.
તમામ લોકો છે કે જે MSME સેક્ટર સાથે જોડાયેલા છે અને MSMEને લઈને સરકારે ખૂબ જ પરિવર્તનો લાવી રહી છે, અલગ અલગ નિયમો પણ છે તે પણ બદલી રહી છે, પરંતુ લોકોનું માંગ છે કે આવનારા સમયમાં આ સમગ્ર વિસ્તારનું ડેવલપમેન્ટ છે જે જરૂરિયાત કરતાં ખૂબ જ ઓછા પ્રમાણમાં થયું છે અને તે વધુ પ્રમાણમાં થાય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ આ વિસ્તાર છે જે ડેવલપ થાય તે જ આ લોકોની માંગ છે. કેમેરામેન વિજયસિંહ ડોડ સાથે રીમા દોશી, ગુજરાત.